હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે શનિવાર અને હાલ છું અત્યારે હું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. સફેદ કાંદાની જે ગુણ છે એની બાસઠ હજાર પ્લસ આવક થઈ છે અને જે લાલની પણ છે એની પણ બાસઠ હજાર ઉપર આવક થઈ. તો આપણે આજે લાઈવ હરાજી જોવા જઈશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડ ઇન્ફોર્મેશન, હરાજી વિશે.
એકોતેર રૂપિયા ડાયરેક્ટ લઈ લો ભાઈ.
જો
ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ બે ભાઈ કો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંચસો પાંસઠ ને ત્રણ વાર બોતેર ત્રણ વાર હોલ્ડિંગ.
સારું છે ઉપર.
બસો ચોસઠ માં ગઈ.
ગુણાભાઈ એકસઠ અઠાવન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન અઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સબાઈ બસો સાઠ ને સાઠ રૂપિયા
હું છે બસો સાઠ
કોનામાં છો? ત્રેસઠ ત્રેસઠ રૂપિયા તેર તેર રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ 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 પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ થઈ ગયા.
પાંસઠ છાસઠ કરો.
સાતસો રૂપિયા બસો સાત સડસઠ સડસઠ રૂપિયા અડસઠ કરું અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ત્રણ વાર ઉત્તમ બોલ બસો ને અડસઠ રૂપિયા એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ બાસઠ બાસઠ તેર તેર રૂપિયા બસો તેર ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ ને પાંસઠ
બસો ને અડસઠ માં ગઈ. હોશિયાર છે ભાઈ.
પાંસઠ છે ને ભાઈ?
બસો પાંસઠ માં ગઈ.
પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાવન છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર કોણ ત્રણસો ને અગિયાર રૂપિયા બાર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા ત્રણસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ રૂપિયા તેર ચોસઠ પાંસઠ પાંસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા બસો
આગળ આગળ રહેજો વિડીયો.
ઉભા રહેજો સાહેબ.
સડસઠ સડસઠ ને અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા આપી દો ભાઈ બસો અડસઠ અડસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા તેર તેર રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ
હલો ભાઈ, મોટો વકલ છે, હારો સુપર. હલો બોલે છે. હાલો ભાઈ, સારું છે, એક થેલી સાહેબ, સારું છે ભાઈ. હલો બા, બસો વીસ. લાડવા છે લાડવા, એક થેલી આવજો, સુપર લાડવા છે, ફૂલ ગેરંટી.
સડસઠ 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 રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ
બસો વીસ. સાહેબ, ઉતર નીકળે સાહેબ, બોલે ભાઈ.
સડસઠ બીજા નાખો અડસઠ.